સાઇબિરિયાથી અંદાજે 5000 કિલોમીટરનું અંતર કાપી સીગલ પક્ષી હાલ સુરતના મહેમાન બન્યા છે. આ વિદેશી પક્ષી દર વર્ષે શિયાળાની ઋતુમાં સુરતમાં આવી પહોંચતા હોય છે અને સુરતીઓ સાથે તો એવા ભળી ગયા છે કે ગાંઠિયા ખાવા માટે હાલ હાથ પર પણ બેસી જતા હોય છે. શહેરીજનો તાપી નદીના બીજા બ્રિજ પર વહેલી સવારે પહોંચી રોજે રોજ ગાંઠિયા ખવડાવતા નજરે પડે છે. ગુજરાતીઓને સવાર સવારમાં ચા ગાંઠિયા મળી જાય તો બીજું કશું જ માંગતા નથી. જો કે સાઇબિરિયાથી આવેલા સીગલ પક્ષીઓ પણ ગુજરાતી જ બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. લોકો કોઝવે સહિતની જગ્યાએ જઈને ગાંઠિયા, કળી સહિતની વસ્તુઓ પ્રેમથી ખવડાવે છે. પક્ષીઓ પણ પરોણાગત સ્વીકારતા હોય તે રીતના હોંશે હોંશે ખાતા નજરે પડે છે. ત્યારે લોકોની સાથે શાળાના વિદ્યાર્થીઓ પણ આ પ્રવૃત્તિમાં જોડાઈ જતા હોય છે. વેડરોડ ખાતે આવેલી જ્ઞાનગંગા સ્કૂલના વિદ્યાર્થીઓ પણ પર્યાવરણ, પક્ષી અને પરોણાગતને જાણવા, માણવા અને સમજવા માટે કોઝવે પર પહોંચ્યા હતા, જ્યાં પક્ષીઓને ભાવતા ભોજન ખવડાવીને જ્ઞાનનું ભથ્થું પણ બાંધ્યું હતું.